જીયા, જીગીશા અને હેતવી બેસી ગયા છે.
80, 80, 100.
મને થોડી ખબર હતી. થાક લાગ્યો છે અમને. થાક લાગ્યો, પગ દુખે છે. પવન ચક્કીનું પોખ્યું સાઈડ તો હાલે નહીં આવે લાગો. હેતુ ફોટા પડાવે છે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. રાતના 11:30 વાગ્યા છે અને અમે લોકો ફરવા માટે જઈ રહ્યા છીએ. જીયા ગાડીમાં બેસી ગઈ છે, મમ્મી અને બેન ઊભા છે. આવ્યા છીએ પ્રકાશના ઘરે અને હવે નીકળી રહ્યા છીએ ફરવા જવા માટે. બધા તૈયાર થઈ ગયા છે.
એ મમ્મી, આ ઉપર નતો લેવાનો.
અલ્યા, તો એમણે એમ લીધું, એમણે એમ લીધું.
ઓલો ક્યાં હતા?
ઓલો કયો ઓલો?
હેતુ અને જીયા પાછળની સીટમાં બેઠા છે.
મને તો અહીંયા હવા આવે. તને આવે? કાકી જીગી, બારી ખોલ. અડધી જ ખુલશે હો. આખી નહીં ખોલે. ખોલ હજુ. બસ.
બંધ કરવો પડે.
ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે આવ્યા છીએ સીએનજી પુરાવા માટે છાપરા ગામે. 1 વાગી ગયો છે અને ગાડીમાં સીએનજી ગેસ ભરાઈ રહ્યો છે. અહીંયા ફેમિલી બધું બેઠું છે બહાર. પ્રકાશ ઊભો છે અહીંયા. જીયા સૂઈ ગઈ હતી અને ઊંઘીને ઉઠી છે.
સીએનજી રિફિલિંગ થઈ ગયો છે. ઊંઘીને ઉઠી? જીયા કહે છે ઊંઘીને ઉઠી છે. ફરી સૂઈ જજો, બરાબર? ગેસ ફૂલ થઈ ગયો છે અત્યારે હાલ, અને બધા ગાડીમાં બેસવા માટે આવી ગયા છે પોતપોતાની જગ્યાએ. આવ્યા છીએ હાઈવે પાસે લીંબડીની આગળ, ચા પીવા માટે ઊભા રહ્યા છીએ. માલધારી ટી સ્ટોલ છે, એ હાઈવે પાસે આવેલું છે. અહીંયા ગાડીમાં પણ બધા ચા પી રહ્યા છે. 3:30 થવા આવ્યા છે અને અહીંયાથી chotila હજુ 50 કિલોમીટર બાકી છે. બધાએ ચા પી લીધી છે અને પ્રકાશ થોડીક ગાડીની સાફ સફાઈ કરે છે. ફરવા પહોંચી ગયા છીએ chotila અને અહીંયા ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. chotila અહીંયાથી 1.5 કિલોમીટર જેટલું દૂર છે અને અહીંયા આપણે ગેસ પુરાઈ રહ્યા છીએ. ગેસ રિફિલિંગ થઈ ગયો છે અને બધા પાછા ગાડીમાં બેસી રહ્યા છે. હા, પ્રકાશભાઈને થાક લાગ્યો થોડોક. હા, પાર્કિંગ હશે અંદર.
આવી ગયા છીએ chotila chamundamaa ના ધામમાં. ઉપર દર્શન માટે જઈ રહ્યા છીએ. પ્રકાશ અને જિગીષા આગળ ચાલી રહ્યા છે. હું અને જીયા જોડે છીએ. જીયા અને એ તો આગળ ફટાફટ જાય છે. થાકી જશો બંને. અડધા પગથિયા ચડ્યા છીએ અને જીયા, જિગીષા અને હેતવી બેસી ગયા છે અને હિના અને અવની ભાભી પણ નીચે બેઠા છે. કહે છે કે થાકી જવાય છે. અહીંયાથી નીચેનો નજારો જોઈ શકો છો આપ.
ઓલા વખત તો ચડી ગયા આગળ.
ચડીને થાકી જાય એટલે ઊભા રહી જાય પછી.
બાય જરા તો સાચી.
થાક લાગે નહીં,
આ પપ્પા કાળવા પપ્પા.
મટી જશે. તો સૂઈ ગઈ હતી એટલે. મંદિરની નજીકમાં આવી ગયા છીએ. હવે થોડુંક જ બાકી છે મંદિર. હિના એમ હજુ નીચે જ છે. હું અને જી આવી ગયા છે ઉપર. ઉપરથી નજારો જોઈ લો આપ. મંદિરે આવી ગયા છીએ. અત્યારે સવાર સવારમાં ઘણી ભીડ છે અહીંયા. માત કી જય. મંદિરની અંદર જઈ રહ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો, આવી ગયા છે મંદિરની અંદર. ઘણી ભીડ છે અત્યારે હાલ. મંદિરમાં દર્શન કરીને બહાર નીકળ્યા છીએ અને હવે બીજા મંદિરોએ દર્શન કરી રહ્યા છીએ. આગળ બધા ચાલી રહ્યા છે. ઘણી ભીડ છે હાલ અત્યારે. દર્શન કરીને પાછા નીચે ઉતરી રહ્યા છીએ. ઉપર ચડતા થાક લાગ્યો હતો અને વાર પણ લાગી હતી, અને નીચે ઉતારવામાં વાર નથી લાગી રહી. લાઈન ચાલી રહી છે. હજુ પણ ઘણી બધી પબ્લિક આવી રહી છે દર્શન કરવા માટે. અમે પાછા વળી ગયા છે. સવારના 6 વાગી ગયા છે. અમે દર્શન કરીને નીચે આવી ગયા છીએ અને અત્યારે હાલ નાળિયેર પાણી પીવા માટે જઈ રહ્યા છીએ. બધા પહેલાં પહોંચી ગયા છે મારથી પહેલાં. મને થોડી ખબર હતી. નાળિયેર તો બહુ મોંઘા છે અહીંયા, 80 રૂપિયાનું એક છે. મને એમ હતું કે થોડા સસ્તા હશે. નીચેના મંદિરે આવ્યા છીએ. મંદિરની અંદર જઈ રહ્યા છે અત્યારે. અહીંયા સુખડી તથા મોહનથાળ એવો પ્રસાદ મળે છે.
અત્યારે આવ્યા છીએ જ્યાં ગાડી પાર્ક કરી હતી ત્યાં. ગાડીઓનો ઘણો ટ્રાફિક થઈ ગયો છે. અમે વિચાર્યા કે ગાડી કાઢવી કેમ નહીં. ખૂબ લાંબી લાઈન થઈ છે ગાડીઓની. ગાડી જોડે આવી ગયા છીએ. અહીંયા તો ટ્રાફિક છે નહીં, અમારી ગાડી તો નીકળી જશે. થાક લાગ્યો છે અમને? થાક લાગ્યો? પગ દુખે છે. હિનાના પગ દુખી ગયા છે, બધાના પગ દુખે છે. પગ દુખે છે. જીયા અને હેતુ તો પાછળ બેસી ગયા છે એમની જગ્યાએ. બપોરે તો આના કરતાં વધારે ભીડ હોય બપોરે તો. આ ગાડીઓવાળાની લાઈન લાગી છે, અહીંયા લાગેલી જ છે આપણી બાજુ. સવારના 6:30 વાગ્યા છે અને chotila થી નીકળી ગયા છીએ અને હાલ ઊભા છીએ ચા પીવા માટે અને જોડે નાસ્તો કરવા માટે. બધા ખાટલામાં બેસી ગયા છે ચા નાસ્તો કરવા. શું થયું તે? ચા પીએ છે ને. chotila થી dwarka જવા માટે નીકળ્યા છીએ અને અત્યારે પોરબંદર હાઈવે પર છીએ. ત્યાં સુપેડી કરીને એક ગામ છે, તો ત્યાં ચા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. આ લોકોએ ઠંડુ લીધું છે પીવા માટે અને મેં, પ્રકાશ અને અવની ભાભી ચા પીવા માટે જઈએ છીએ.
પ્રકાશે ચા લઈ લીધી છે, મારે ચા લેવાની બાકી છે હજુ. મારી ચા
એમ
તો મને થોડી ખબર હતી, પણ
આપણે તો ફોનો પોચ આલે હ તો આવે તો પોણી તો એટલું જ નીકળે.
પાણી તો એટલું જ આવે ને. એ પોખ્યું આવ્યું આગળ.
ટોલ નાકું આવ્યું તો પક્કું તો આવ્યું આવ્યું, પણ ટોલ નાકું આવ્યું.
હા, ટોલ ટેક્સે આવ્યો ને પોખ્યું આવ્યું પવન ચક્કીનું.
હમણાં વારો બીજો ફોન ઉપર ગાડી.
ના, બીજો છે પવન ચક્કીનું પોખ્યું. સાઈડ તો હાલે નહીં આવે લાગે પણ.
એટલે હાઇડ્રોલિક પેલો ક્રેન થી ઊંચું કરે, ઊંચા નેચી આમ નેચું કરશે ચેતન,
તો કેટલું લાંબુ છે?
ઉપર અડી જાય ને.
અહીંયા ગાડી ઊભી છે પવન ચક્કી પોખિયાની.
યુનિક
ટોલ ટેક્સ આવી ગયો. કેટલા ટોલ ટેક્સ આવ્યા? લો, નીકળ્યા છીએ dwarka જવા માટે. પોરબંદર બાયપાસ પર koyladungar હરસિદ્ધિ માતાનું મંદિર છે, ત્યાં જઈ રહ્યા છીએ.
દરવાજાના ટીકો લઈને ના બેસો, અંદર આવો. બે અંદર બેહો લે, બે જગ્યાએ દરવાજાનો
અહીંયાથી દરિયો પસાર થાય છે, સામે ડુંગર ઉપર મંદિર છે,
ભલે લોક કરે તો આ બાજુ અંદર.
ત્યાં જવાનું છે અત્યારે. આવી ગયા છીએ koyladungar હરસિદ્ધમાના મંદિરે. અહીંયા પણ ઘણી ભીડ છે. અહીંયા મંદિર આવેલું છે. દર્શન કરવા માટે લાઈનમાં જવું પડશે, કેમ કે ભીડ વધારે છે. ઘણી ભીડ છે અત્યારે હાલ. દૂરથી દર્શન કરવા પડશે. લાંબી લાઈન છે ઘણી. મંદિરે ભીડ હતી તો દરિયા કિનારે આવ્યા છીએ. એ તું ફોટા પડાવે છે, સરસ મોજા આવે છે. જાઓ.
દરિયાના પાણીમાં મોજા આવે છે, તો અમે બધા અંદર હાથ પગ ધોઈ રહ્યા છીએ. અહીંયા બધા રમી રહ્યા છે, હેતુ અને જિગીશા અને જીયા. ખરીદી કરી રહ્યા છીએ. ત્યારે જિગીશા માટે ચશ્મા લઈ રહ્યા છે. ઉપર હરસિદ્ધિ માનું જૂનું મંદિર આવેલું છે, જ્યાં જવાનો રસ્તો બંધ છે. ઘણા લોકો જઈ રહ્યા છે. ગરમી ઘણી વધારે છે. તમે લોકો હવે dwarka જવા માટે નીકળી રહ્યા છીએ. અત્યારે જગમાંથી પાણી ભરે છે, બોટલો ભરી લેશે. બધા રેડી થઈ ગયા છે જવા માટે. હવે આવ્યા છીએ મુરલીધર હોટલમાં હાઈવે પાસે જમવા માટે. અહીંયા પણ ઘણી ભીડ છે. નંબર તો આવી ગયો છે. જમવાની તૈયારી થઈ ગઈ છે. 140માં અનલિમિટેડ. 2:30 વાગી ગયા છે અને બધાએ જમી લીધું છે. જમીને બધા બહાર આવી ગયા છે. થોડી વાર બેઠા છે બહાર ખુલ્લામાં. નીકળી ગયા છીએ dwarka જવા માટે. આવી ગયા છીએ dwarka. દૂરથી મંદિર દેખાઈ રહ્યું છે. સાંજના 7 વાગ્યા છે અને dwarka આવીને રૂમ શોધ્યો અને ત્યારબાદ અત્યારે ફ્રેશ થઈને દર્શન કરવા માટે આવ્યા છીએ. બધા રેડી થઈને આવી ગયા છે. એક જ લેવી
ચપ્પલ લેના પહેલે પ્રસાદ લઈએ તો ફ્રીમાં કરી દેશે.
તો પ્રસાદ લઈ લઈએ ને પણ.
અંદર દર્શન કરવા જવા માટે મોબાઈલ અહીંયા જમા કરાવવો પડે છે. અમે લોકો દુકાને પ્રસાદ લઈશું અને મોબાઈલ જમા કરાવીશું. આવ્યો દરિયો? આવ્યો
દરિયો.
ક્યાં છે દરિયો? એ તો ખાલી ક્યાં છે દરિયો? થોડો આવ્યો.
પપ્પા, ઓ પપ્પા, આ પપ્પા,
જા, પાણી નહીં આવતું. તું મચ્છીઓ તો જો, એ નહીં, પેલા ફરતી જો, એ રહી.
આ તો છે કેટલા આવે અહીં મોજું આવે.
જો આવ્યો.
જોવાય ના પદતાનું મોજું આવે. આ છે dwarka ની માછલી.
તો આવ્યા છીએ ઘાટ પર અને અત્યારે દરિયાના પાણીમાં મોજા આવી રહ્યા છે. અંધારું છે થોડું, પણ ફૂલ જોશમાં મોજા આવી રહ્યા છે.
કેવડી લહેર આવે તો ખરા, કેવી લહેર આ મોટી, આટલી મોટી મોટી મછલીઓ છે ને, નાની મોટી મોટી મેં ચાલુ. મમ્મી, સોના જોવો, ચાલો ઉપયોગ કરો.
રાતનું જમવાનું કરીને dwarka ના બજારમાં ફરવા માટે નીકળ્યા છીએ અને ખરીદી પણ કરી રહ્યા છીએ. શું જોવો?
આ છે dwarka નું બજાર.
મંદિરેથી ફરીને પાછા આવી ગયા છીએ અને 10:30 વાગી ગયા છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.